ગુરુ દત્તાત્રેય પહોંચી ગયા યાર. ડન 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 ડન. હા સાહેબ, હાસી મજા થશે ને તો હવે જ આવશે. એકવાર ખાલી જુઓ છે ને જબરદસ્ત. મિત્રો જોઈ લો, આ નજારો છે ગૌમુખી ગંગાથી આવી રીતનો ભાઈ, એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્સલેન્ટ. જય શ્રી રામ, બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? તો તમને બધાને ખબર જ છે કે હું અત્યારે હાલમાં છું જુનાગઢ, પગી ગયા છે ગિરનાર, અને અમારા બે મિત્રો એ પણ આગળ છે. અત્યારે આજ આખો ગિરનાર ઠેઠ ગુરુ દત્તાત્રેય સુધી ચડવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બધા રહેજો, બહુ જ મજા આવશે. અને હા, આ બધા વિડીયો છે ને અલગ અલગ પાર્ટ્સમાં બનાવીશ, તો કેમ કે એક વિડીયોમાં કવર કરીએ તો બહુ વધારે લાંબો થઈ જાય છે. તો અલગ અલગ પાર્ટમાં છે ને જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરીને તૈયાર રહેજો. જય ગિરનારી કહીને ચાલો ભાઈઓ, ચાલુ કરી દીધું આજનું પહેલું આપણે ચડવાનું. આવવાનું તો ખાસ ધ્યાન રાખજો, અંદર છે ને પ્લાસ્ટિક લાવવાની સખ્ત મનાય છે. અમે તો જેમ તેમ કરીને ઘરી ગયા, પ્લાસ્ટિક હશે ને તમને બહાર ને બહાર કઢવી નાખશે. આ તમે ચાર મિત્રો, આ આખો ગિરનાર છે ને સર કરવાનો છે. ઠાકોર સાહેબ, જલા ઠાકોર અને આપણા બધાના પ્રિય મેરી કોમ. તો જોઈએ નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડતા કેટલી વાર લાગે છે. અને ટાઈમની વાત કરીને તો અત્યારે થઈ ગયા છે ઓલમોસ્ટ સાડા સાત. તો જોઈએ કેમ રહેશે. અને હા, અગાઉ કહી દઉં તમને બધાને, ચડવાનું છે નવી સીડીઓથી અને ઉતરવાનું છે જૂની સીડીઓથી. આ છે ને થોડી કિસ્મત આપણી હારે છે, કેમ કે કાલ તાબડતોડ વરસાદ થયો તો એકદમ તોડી નાખે એવું. એટલે પણ આજ અત્યારે મોસમ છે બહુ જબરદસ્ત. મિત્રો બસો ત્રણસો પગથિયા ચડ્યા પછી કંઈક આવો નજારો છે. એ તો શરૂઆત છે ને ત્યાં જ આપણે મળી ગઈ છે ધુમ્મસ, એ પણ બહુ જબરદસ્ત. બાપ રે બાપ, શરૂઆતમાં જો આપને આવો નજારો મળી જાય તો ઉપર તો આપણે આમ કલ્પના કરીએ કે કેવો નજારો છે. એકવાર જોઈ લો ખાલી, ગજબ છે ગજબ. જુઓ જબરદસ્ત યાર. સ્ટાર્ટિંગ માંથી ને વાદળ આવી જશે. જરા આ બધું લઈ જા તારું, કઈ વધવા નહીં દે.
ખતરનાક મંકી.
હજી શરૂઆત જ છે, બાકી ઉપર તો આનાથી ભયંકર ભયંકર નજારા મળશે તમને બધાને. તો છેલ્લે સુધી બના રહેજો, બહુ મજા આવશે. સવારમાં છે ને આંખું નથી ખુલતી, પણ એક હજાર પગથિયા છે ને એટલે આંખું ખુલવાની જગ્યાએ આંખું બારી આવી ગઈ. વિચાર કરો હવે એક હજારમાં આવું છું તો નવ હજાર નવસો નવ્વાણું પગથિયા પછી શું હાલત થાય.
તો અહીંયા બે હજાર પગથિયા આપણા કમ્પ્લીટ થાય છે અને અહીંથી આપણે જવાનું છે વેલનાથ બાપુની સમાધિ તરફ. તો આ ડાબી સાઈડ રસ્તો જાય ને એ બધું સીધો જાય છે વેલનાથ બાપુની સમાધિ તરફ. તો જાય અને તમને પણ બતાવું. હું ગયો તો આજથી લગભગ બે ત્રણ વર્ષ પહેલા. તો જોઈએ આ વખતે અનુભવ કેવો થાય છે. ઓલી વખત થોડો થોડો વરસાદ પણ આવતો હતો, અત્યારે મોસમ છે બહુ જબરદસ્ત. ફિલહાલ જુઓ આ રીતનો કંઈક છે વ્યૂ છે, એકદમ જંગલ ટાઈપ રસ્તો છે, બહુ જ ડેન્જરસ. અત્યારે અહીં કોઈ લોકો અમને જોવા મળતા નથી, પણ અમારા જોવા જો ધીરે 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 બધા આવતા રહેશે. ચાલો મિત્ર ચાલો. અને હા, સમાધિના તમે દર્શન પણ કરો ઉપર. હા ઉપર છે.
જય ગિરનારી.
જય ગિરનાર.
મેરા પસ્તાફા કંધે પે મેરા બસ્તા ચલા मैं જહાં લે ચલા મુઝે રસ્તા ગહેરે સમુંદર પે. તમે લોકો આવો ને થોડીક સાવચેતી રાખજો, રસ્તો છે બહુ ડેન્જરસ, પણ છે ને મજા આવશે એક નંબરની. હાલો ભાઈ હાલો, સબસ્ક્રાઇબ કરો મિત્રો, સબસ્ક્રાઇબ કરો. તમે લોકો સબસ્ક્રાઇબ કરતા નથી, વિડીયો તો જોવો છો પણ છે ને સબસ્ક્રાઇબ કરો, તમારા ભાઈને થોડુંક મોટિવેશન મળે. ઠાકર વાવ, કેમ છે, મજા આવે હે ઝરણા? ભાઈ સાહેબ અમારી મેરી છે ને એકદમ ફૂલ ફોર્મમાં છે. માણા ભલે પતલો રહ્યો પણ છે ને એકદમ તાકાત વાળો બંદો છે, હું તાકાત વાળો. કી હા હો ગયા બ્રે હે on the way, on the way છે, ઓન the way. ઓ ભાઈ જય વેલનાથ. ભાઈ સાહેબ જુઓ તો ઉપરથી પથ્થર નીચે પડ્યો હોય ને એવું લાગે છે, પણ આ સડીને ઉપર જવું ને સમાધિ એકદમ નેક્સ્ટ એડવેન્ચર કહેવાય ને, ઈ કિક મળે જાતું. My God guys, બહુ જબરદસ્ત. સમજો જબરદસ્ત, કેવો જબરદસ્ત વોટરફોલ. સમજો ક્યાં ઠેઠથી નીચેથી અમે આવ્યા ખાલી એક વોટરફોલ જોવા માટે, પણ વસૂલ છે ભાઈ, ગજબનું વ્યૂ છે, ગજબ જબરદસ્ત.
સમાધિ જતા રહો, આનાથી એક નંબર વ્યૂઝ આવશે ત્યાંથી તમે.
હમ હજી છે વેલનાથ બાપુની સમાધિ તો બાકી છે, અહીંથી બતાવું હજી દૂર છે જો, હજી તો ન્યા જવાનું બાકી છે. કેમ કે બાજુમાં છે બહુ સુંદર વોટરફોલ, નો આવ્યો હોય ને તો આવજો જરૂર, બહુ મજા આવ્યો છે એકદમ બરફ જો ટાઢ્યો ટાઢું પાણી, જબરદસ્ત. હા મેરી, હા હા ચડી જાવ ઉપર,
હું નાવાનું છે.
નાઈ નાખ નાઈ નાખ, હાલો નાઈ નાખો.
જોજો પડતો નહીં. વાહ ઠકુરાયન વાહ, ગજબ ગજબ બ્રો. દુનિયામાં તમને બધું કરાવરાવે, ગજબ.
જઈને ડિસ્કો કરે છે.
તો અમારા ભાઈ ઉતર્યા મધરા મધરા ક્યાં પહોંચી ગયો ભાઈ. મને તો જોઈને બીક લાગી કે મારે જ નથી જવું. દેખાય છે દોર્યો ક્યાં પણ મજા આવે ને
ગાઈસ, બહુ મજા આવે.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ. તો એને લે હું આવું સારું યાર.
મને વાગ્યું તો બહુ.
તો આ ખૂબસૂરત નજારાને કહી દઈએ બાય બાય. એક કલાક દોઢ કલાક થા ઉપર આવી બેઠા હતા. તો હવે થાય વેલાલ બાપુની સમાધિ છે. પણ ભાઈ સાહેબ અમે તો અહીંથી વૈયા જાવ, પણ આ યાદો બધી છે ને દિલમાં રહી જાય. બાપુની સમાધિ તો આવી ગઈ, પણ એકવાર ખાલી વ્યૂ ચેક કરો, વ્યૂ એકદમ નેક્સ્ટ લેવલ, ઉપર સુપર છે બી ઉપર. આ ઈ નજારો છે કે છે નહીં, સફરની મજા લ્યો, બાકી મંજિલ તો બધાની મોત જ છે.
હા હા,
કેમ સાચી વાત ઠાકોર સાહેબ?
સાચી વાત, બિલકુલ સાચી. આનંદ કરો, આનંદ.
મજા કરો યાર. ફાઇનલી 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 પહોંચી ગયા છે વેલાદ બાપુની સમાધિએ. બહુ એટલે બહુ મજા આવી યાર. કેટલા વર્ષો પછી આવ્યો, બે ત્રણ વર્ષ થઈ ગયા, આજ આવ્યો હું યાર. આનંદ આવી ગયો, આનંદ આનંદ આનંદ. ભવનાથ જુઓ અને આગળ દેખાય ને જે આ સિટી એ છે જુનાગઢ સિટી. અને ભવનાથ જુઓ કેટલું, હજી બે હજાર પગથિયામાં તો કેવો ગજબ વ્યૂ આવી ગયો. રોપે પણ જાય છે અને આનો વ્યૂ યાર શું મારે કેવું. બે હજાર પગથિયા ચડ્યા, પછી ઓલા પડે ઉપર જે ઝરણું પડે છે ત્યાં પણ ગયા, એટલું બધું હાલ્યા ને ભૂખ બહુ લાગી, કેમ કે સાડા દસ થઈ ગયા, દોઢ કલાક થતો ખબર ખાલી એટલામાં એટલામાં આટા માર્યું છે. હજી તો આઠ હજાર પગથિયા બાકી છે.
ખાતા પીતા પગી જાય. મેરી કોમ મિત્રો થઈ ગયા છે ભૂખ્યા. જલાન જો, જલો છે ને વીઆઈપી માણસ છે.
આ અડધો એપલ, આ આખો એપલ.
જલો છે ને એપલ વાળો માણસ થઈ ગયો છે. એપલ સિવાય ખાતો નથી, એપલ સિવાય પીતો નથી. સુરતથી છસો કિલોમીટર કાપીને આવ્યો છે ગુણ ઠાકોર ભાઈ. હું
વડીલને કઈ આવજો તમે જે ડ્રોન કેમેરો તારી પાસે.
હા વડીલ, દર્શન થઈ ગયા છે મસ્ત. હવે નીકળવાનું છે આનાથી આગળ. બોલો વેલનાથ બાપુની. ત્રણ હજાર પગથિયા ચડ્યા પછીનો કાંઈક નજારો આવો છે. અને જોવો ભાઈ, ગજબ યાર. આ જે રસ્તો છે ને, ટ્રાફિક બહુ દુનિયાનું થાય છે, પેક થઈ જાય એકદમ. હજી તો બહુ આઘું છે, હજી તો એમ જ લાગે શરૂઆત જ છે.
શરૂઆત સાત હજાર પગથિયા બાકી.
અમારે એક ભાઈ બહુ થાકી ગયા છે, બહુ એટલે બહુ જ થાક લાગ્યો છે. જોઈ લે મિત્ર, નેચર નેચરલ વોટર એકદમ ફિલ્ટર. સ્ટેટ સુધી દાદરા તો ભીનાશ છે, પણ વરસાદ ક્યાં છે એ ખબર નથી પડતી. ઠંડે ઠંડુ છે ને, વાતાવરણ જબર છે. પેલા ગરમી બહુ હતી, પણ અત્યારે છે ને મોસમ ધીરે ધીરે વરસાદમાં પરિવર્તન થવાની એવું લાગે છે. ધીરે ધીરે મજા આવતી જાય છે. જો સીડીયા ઠેઠ સુધી ઉપર ઉપર ભીની છે. હજી થોડાક ઉપર હાલો, વ્યૂ ચેક કરો યાર, વ્યૂ ભાઈ સાહેબ એક નંબર, ગજબ છે યાર. શું થાય છે એટલે તને આજ શું થાય છે?
આજ મને બ્લોગ બનાવવાનું મૂડ જ નથી થતું.
સાઈડ વગરનું થાય છે. હોકા જેવો બેકગ્રાઉન્ડમાં નથી ખબર પડતી, મોટો વ્લોગર બની ગયો ને ઘોડે. ગિરનાર ચડ્યો ને તે
આ આવ્યો એટલે બ્લોગ બનાવીને જવાનું. એવું નથી, ઠકાઈ ગયું છે ને એમાં બ્લોગ નથી ઉતારતો. એ તું દાતાર ચડવાનું કેતો હતો. એ દાતાર નો કાલ વિચારશું.
ઈ દાતાર ભાઈ માથાકૂટ કરીમાં નકર તને ઘા કરી હોવા ચમચા.
એ કાલ વિચારવું નહીં, કાલ તે ફાઇન.
એકદમ હળુ હળવું છે ને ઉપર ઉપર વાદળ જામતા જ જાય છે. એ તો આગળ ઓર મજા આવશે. કેંગ પીઆર જેમ જેમ આગળ આગળ જાય છે એમ જેમ થોડું થોડું ટ્રાફિક, થોડી થોડી ઠંડી હવા આવતી જાય છે. અને ભાઈ ભાઈ સાહેબ અમારા મિત્રો, હે
જલાન હામું બોલાય એમ તો છે જ નહીં.
કેમ શું થયું? આને કહેવાય છે સ્વર્ગનો દ્વાર. આનાથી આગળ એન્ટ્રી થાય ને પછી તમને બધાને એમ જ લાગશે કે હવે રિયલ સ્વર્ગમાં આવ્યો. તો જોઈએ આગળ કેમ થાય છે. ઘણું ખરું હાલી ગયા, પણ અમારા બંદા એક બે થાકી ગયા છે. વ્યૂ તો આનાથી પણ છે ને બહુ જબરદસ્ત જ આવશે. નજારાની કમી નહીં ઠેઠ સુધી. હલકી હલકી ધુમ્મસ પણ શરૂઆત થઈ ગઈ છે, પણ મને એવું લાગે છે કે આગળ કદાચ વરસાદ મળવો જોઈએ. અને હમણાં જલાંજન પાકીટમાં પૈસા ખોવાઈ ગયા. બિચારો રો બિચારો રોવા મળ્યો તો એના ભાગ હારા છે કે હજી બેગ ખોલ્યું ને ચેક કર્યું પણ પૈસા ન મળ્યા, પણ આગળ જતા મળી જા.
જલો રોવા મળ્યો તો એક માસીને મળ્યું ને
અને જો એકવાર પગી ગયા છે ગૌમુખી ગંગા અંદર હાલો આટો માર્યું, કેમ કે અમારા એક વડીલ છે ને સ્પેશિયલ એની માટે અમારે જવું પડે એમ છે. બહાર એને ગૌમુખી ગંગા છે, જોઈ લો.
દેખાય છે પાણી વધારે પડતું ભર્યું છે ને એટલા માટે, બાકી તો દેખાય અંદર. મુખી ગંગાના તો દર્શન થઈ ગયા અને આ છે એની પ્રસાદી. તો પ્રસાદી લઈને પછી વધીએ આગળ. કેમ છે તને પ્રસાદી બધાવી ને? હાલો ભાઈ, આ નજારો છે ગૌમુખી ગંગાથી આવી રીતનો ભાઈ, એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્સલેન્ટ. ક્યાં હું જેટલા વખાણ કરું એટલા ઓછા છે, બહુ જબરદસ્ત. હજી અંબાજી સુધી જાઉં ત્યારે તો કેવું જોવા મળશે.
કેટલો એક વાર એક વાર પાછું સાઈડ સાઈડ તો સાઈડ ને વ્લોગ ઉતાર લે. ના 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 ના
હે નથી ઉતાર્યું? બાવલિયા બાવલિયા બાવલિયા, સહન નહીં થતું ભાઈ, બિલકુલ સહન નથી થતું. એટલું એટલું કર્યું, એટલું એટલું કર્યું, ત્રણ કલાક તો હાલું છું, એટલું પૂરું જ નથી થતું. અંબાજી આવી ગયો, આટલું જ છે. એમને પાંચ છ કલાકની મહેનત કરીને પહોંચી ગયા છે અંબાજી. અહીંયા આપણા પાંચ હજાર પૂરા થાય છે, હજી પાંચ હજાર તો બાકી છે. પણ અંબાજી ટ્રાફિક છે દુનિયાનું છે ને. જો અમારા જવાની છે ને આગળ આગળ પગી જ ગયા, અમને ખબર પેલા. હાથ હવે કાકાક લાગે છે કે આપણે કાંક કરી બતાવ્યું. બહુ મહેનત કર્યા પછી તો પગી ગયા છે અંબાજી યાર. છે ગુરુ દત્તાત્રેય પણ દર્શન કરવાના છે. પેલા અંબાજીના દર્શન કરી અંદરથી. પેલા એકવાર વ્યૂ જોઈ લો અહીંથી તાબડતોડ. અને રોપવે છે ને અહીંયા નજીક જ છે, અંબાજી સુધી રોપવે આવે પછી આગળ છે ને તમને નીચે પાછી લઈ જાય. તો હાલો મંદિરના દર્શન કરાવું અંદરથી પણ. ભલા મલા એટલે બધે દૂર આપણે જુનાગઢ ગિરનારમાં આમાં અંબાજી સુધી આવ્યો, હજી આગળ જવાની. અને પહાડો આવીને પહાડા વાળી મેગી ન ખાવી તો શું થઈ ગયું? આ તો ખાવી જ પડે, એની વગર તમારી સફરમાં તમને મજા જ નહીં આવે.
કસોડી આનંદ જ એવો આવે.
જોયું પહાડની મેગીનો કંઈક સ્વાદ અલગ જ હોય. આ મારી જાન સમય જીધો. લે એક બટકું તો ભર, એક બટકું ચલો રાખો મોઢે નાખ દે.
કાકા ટોળો કહેવાય. રાખી જ દે.
હું તને
હું પછી
તો ડોડો મેગી બધું ખાઈ લીધું છે, પેટ થઈ ગયું છે એકદમ ચિત્ત. હવે વરસાદની રાહ છે, જો આવી જાય ને તો સો રૂપિયા સુહાગા થઈ જાય. ધીરે ધીરે મોસમમાં પલટી મતલબ બદલાવ તો આવતો જ જાય છે, પણ ટ્રાફિક છે ને એ ધીરે ધીરે હળવું પડી જાય, કેમ કે રોપવે છે ને રોપવે હવે બંધ થવાની તૈયારીમાં છે.
બોર દેવી હો.
હજી એકવાર વ્યૂ જોવા આનાથી હજી તો આગળ આગળ ઓર મજા આવશે. હાસી મજા થશે ને તો હવે જ આવશે. એકવાર ખાલી જુઓ છે ને જબરદસ્ત. વાદળના લીધે છે ને બધું ઢકાતું જાય છે ધીમે ધીમે, બહુ મજા આવે છે યાર. હવે આનાથી છે ને આગળ મજા જ આવ્યા રાખશે. જોવો તો ખરા એકવાર ખાલી ઠેઠ સુધી વાદળની વાટે વાટે લગભગ છેલ્લા સાત કલાક તો હાલ્યા જાય, પણ વાદળ ક્યાંય દેખાણું જ નહીં. તો પગી ગયા સેવી ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા. એક ગેટ તો લઈ જાય સીધો ગુરુ દત્તાત્રેય, અને બીજો ગેટ ક્યાં જાય ને એ નથી ખબર, એ જાણવાનું છે.
પછી ઉતરવાના પાંચસો ચડવાના.
મારા ખ્યાલ છે લગભગ કુમાર કમંડલ કુંડે વહી જાય નીચે, આપણે ત્યાં પણ જવાનું છે. તેના પણ જબરદસ્ત આજ પબ્લિકનો રાફડો ફાટી જશે. દુનિયાનું પબ્લિક છે, દુનિયાનું. બાપ લે બાપ, હજી ટોચ કેટલી
આપણે એક મોડું થાય ને એક ફોટો પાડી દે.
આયા ભાઈ મેરીનો ઇન્ટરવ્યુ લેના.
અધર છે ને અમે ક્યાં છે?
ના ના રેવા દે.
ના ના થોડુંક કે બે શબ્દ, બે બે કે ના
કે નહીં.
બી ગયો એનથી, બી ગયો,
થોડું થોડું કરી કરીને છે ને અત્યારે જોઈને હા સડી ગયો. હવે હવે તો એન્ડ છે, હવે થોડું પાછું જોવાય, મજા આવે હો યાર.
બી ગયો, બી ગયો.
જયપાલ યુટ્યુબરે કીધું,
હે પી ગયો. શું કીધું જયપાલે?
જયપાલ યુટ્યુબરે કીધું યા થાક્યું ને અહીંયા હુઈ જવાનું જોઈએ.
હા, આ અમારા છે ને જલાના કાનૂન બોલે છે. વાહ ભાઈ સાહેબ,
અરે વ્યૂ દેખાય.
ભાઈ સાહેબ જબરદસ્ત હો. લાવો વ્યૂ દેખાડું. ઓ ભાઈ સાહેબ, એસી બારી હો, પણ જો પેલા જેવો પવન નથી. જે અમે બે વર્ષ પહેલા આવ્યો ને તો એ કેમ કે વરસાદ હતો અને ભાઈ સાહેબ પવન હતો કાંઈ તોડી નાખે એવો. મિત્રો તો હવે અમે પહોંચવા આવ્યા છીએ અમારા અંતિમ ચરમ તરફ. હવે આવી ગયું છે ગુરુ દત્તાત્રેયનું મંદિર યાર. છ સાત કલાક જેવું થઈ ગયું પગી ગયા. અને વ્યૂ ચેક કરો એકવાર એનો, જબરદસ્ત યાર. મહેનત આપણી રંગ લાવી યાર. બસ અહીંથી જ ટર્ન મારવી એટલે સીધું જ આવી જશે મંદિર. ઓલ રાઈટ મિત્રો, તો ફાઇનલી ગુરુ દત્તાત્રેય પહોંચી ગયા. ડન ડના ડન ડન. સવારે સાત વાગ્યાની વાત હતી, બપોરના વાગી ગયા બે. કેટલી કલાક થઈ ગણી લેજો. ઉપર દર્શન કરવી, પછી અહીંથી રિટર્ન ખસકાવાની છે જૂના રસ્તે, તો બહુ મજા આવશે. અંદર છે ને શૂટિંગનું બિલકુલ અલાઉડ નથી, તો દર્શન કરીને હવે નીકળીએ પાછા. Finally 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 we did it did it did it did it did it. પહોંચી ગયા હો.
અંદર શૂટિંગ અલાઉડ નથી, અહીંયા બંધ કરી દઉં કેમેરો. બહુ મસ્ત અને તમને પણ કરી આવ્યા. તો હવે અમે લોકો જઈએ છીએ કમંડળ કુંડે પ્રસાદી લેવા માટે. ત્યાં તમે ગમે ત્યારે આવો ને પ્રસાદી તમને મળી જ જશે. એટલે કીધું હતું ને કમંડળ કુંડે આવજો. તો ચોખા ઘીનો રવો અને ખીચડી, ખીચડી કઢી વડીલના ફરમાઈશ ઉપર આવી જાઓ. અમે કા વડીલ જઈને વડીલે ક્યાં યાદ કરો છો ને?
હા વડીલ તમને યાદ કર્યું હો મેં આવીને.
ચોખા ઘીનો રવો અને દાળ ખીચડી બહુ જબરદસ્ત મજા આવી ગયો. અહીંયા આવ્યા હું ખબર અમારે કારખાને મારે ઘંટીએ વડીલ બે ને એના કહેવા ઉપરથી. તો વડીલ તમારે આટલું પણ ખાઈ લીધું પ્રસાદીમાં. બાકી વ્યૂ ચેક કરો ભાઈ, હાસી મજા તો હવે જ આવશે એવું લાગે છે.
દિલ ખોલીને આમ જો લાકડી હુએ કોકને મારવા આવે.
ભાઈ સાહેબ ક્યાં પણ
यही लेने के लिए आए थे हम लोग girnar, यही मोजी लेने के लिए।
વરસાદ આવે છે, ફોન છે ને કોથળે નાખેલો છે,
બરોબર રિઝલ્ટ નહીં આવે પાકા ભાઈ.
ક્વોલિટી બરોબર નહીં આવે. વરસાદ છે બહુ દુનિયાનો. જોવો, હાય હાય હાય,
જય જય ગિરનારે.
જેની રાહ જોતા હતા અમે લગભગ છેલ્લી છ સાત કલાક થા. ફાઇનલી મિત્રો વરસાદ is coming. હવે અમારે ખાલી એ જોવાનું છે કે દાદરામાં કેટલું પાણી આવે છે.
My God,
આજ નક્કી જ કર્યું હતું કે વરસાદ આવે ને એટલે ગમે એટલો પડે પણ છે ને પલ્લીને જ જવાનું છે. તો રેનકોટ છે પણ છે ને ઠેલા બાંધી દીધો છે. મજા આવશે ભાઈ બહુ જ. જોવો થઈ ગયું ને એકદમ ઘનઘોર.
મન બતાવે
છેલ્લે સુધી બનાવે છે મિત્રો, બહુ મજા આવશે. અને હજી જૂની સીડી તો હજી બાકી છે, આ તો બવાલ મસાવી દેવું.
બહુ મજા આવશે.
દેખાતો કેવું આવતું કોના ખબર. આ વરસાદમાં દેખાય તો થાય ને, આપણે ઉતારવી તો થઈ.
હા તમારું પીળું ટી શર્ટ દેખાય લે,
ફોનની બેન્ડ નો બજી જાય યાર. કેમ દેખાય છે બરોબર? નહીં દેખાતું હોય.
પીળું ટી શર્ટ દેખાતું હોય તો કહેજો.
કામ કરતો તને નહીં દેખાતું હોય ડિસ્પ્લે માં નહીં
વરસાદ આ સોતા કાઢે. હે મને ક્યાં ડિસ્પ્લે લાઈટ ડીમ છે એલા, ડિસ્પ્લે લાઈટ હાવ ડીમ બતાવ્યું ડીમ છે મને. કેમેરો ખોલે એ બતાવે છે. વરસાદ પણ છે ને જોતું તેવું મળી ગયું અમને. હજુ અહીંથી ડબલ આવે ને તો હજુ ઓર મજા આવશે. જોઈ લો
આઠથી વધારે આવે ને તો સમજાવ
વાઇબ્રેશન મારું જોયું, વાઇબ્રેશન.
બહુ મજા આવે. આમ આવો મારી જિંદગીમાં પહેલો દિવસ છે,
આમ જોતો ખરા મારો બાપ કઈ દેખાતું નથી. આમ જો
કાંઈ નથી દેખાતું. અને આ મારો મેરિયો એટલો ખુશ છે ને તે ઠેકડો મારવા થોડે મારે પકડવો પડે. હાલ નશો સડી ગયો, નશો.
ભાઈ ભાઈ નશો હો ભાઈ, નેચર નો નેશો નશો નશો નશો.
ગાયબ થઈ જાય તો
અરે બાપ રે બાપ. ઓ ભાઈ સાહેબ, એ ઠાકોર આ શું છે બધું?
અરે આમ તો દિલ ખુશ થઈ ગયું પૂરે પૂરું.
આનંદ આનંદ યાર. આ તો પાણી જો એકવાર તાબડ તોડો, જે જોતું હતું બધું મળ્યું.
ઓનલી આનંદ.
થોડો થોડો વરસાદ રહ્યો એટલે ફોન બહાર કાઢ્યો. બાકી એકવાર વ્યૂ ચેક કરો યાર, કલાક તા વરસાદ આવે, મજા પડે કે મજા.
વરસાદ બે સુગુનો આવે છે. આમ તો આમ તાબડતોડ.
વ્યૂ ચેક કરો ગાઈસ, વ્યૂ. દાદરમાં ખાલી પાણી તો જો.
હે
મજા આવી ગઈ.
જય ગિરનારી.
જય ગિરનાર ભાઈ સાહેબ, મજા આવી ગઈ. જૂની સડી તો આનાથી ડબલ મજા આવે છે. જોજો દીધો, મેં તમને કીધું હતું જૂના સડી આપણે હાલવાનું જ છે. વરસાદ છે ચાલુ એકદમ તબડા તું બંધ નથી. એકવાર ખાલી વ્યૂ ચેક કરી લો જૂની સીડીઓનો, જબરદસ્ત યાર, કાંઈ ન ઘટે હો. જૂની સીડીની કંઈક મજા કંઈક અલગ હશે હો. કોટ બોટ લઈને આવ્યો છે બધા મેરી બધા, મેં લીધો જ તો મેં ઠેલા નાખી દીધો યાર. બાપ રે બાપ, ખુખાર એકદમ જબરદસ્ત.
પૂરા હવે જો વાદળા જાય.
ઓ ઓ બાપ રે બાપ, તોડી નાખે એવું છે. પણ આમ જો ગજબ,
જન્નત જન્નત
જન્નત દેખના તો આજો યાર ગિરનાર વસૂલ છે બાકી. બહુ મજા આવે, વરસાદ છે ને
જલા તમને લેવો લઈ લેજો.
જબરદસ્ત જબરદસ્ત યાર. જૂની સીડી એટલે મને એ નથી સમજાતું કે જૂની સીડી એટલા બધે ઉપર આવડો મોટો પાડો અહીંયા કોણ લઈને આવ્યું? કેવડો મોટો પાડો, આમ ખાધેલ પીધેલ પાડો અહીંયા એટલે બહુ કહેવાય.
બત્રી લખણ નો પાડો.
એ પાછ આવી જગ્યામાં યાર ચાલુ વરસાદમાં સીડીએમ પાણી તો જો ખાલી, આ તો ઓછું છે, આગળ હતું બહુ ભયંકર પાણી, ભયંકર એટલે તોડી નાખે એવું. એક પાડો ઈ છે અને એક આ ભેંસ છે બેઠી છે ને પણ. ઓ ભાઈ, જૂની સીડીએ તમે ઉતરજો તે એકવાર, તમે એમ કહી દો ને જન્નતમાં આવી ગયા તો. બાકી બ્લોગ જોવાનું બંધ કરી દેજો મારો. જોઈ લો, હા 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 હા, અહીંયા ડેમ છે જોડે વડીલ, તમારે આટલું ડેમ આવી ગયો અહીંયા.
આ ડેમ દેખાડો ઓલા વડીલ.
જો અહીંયા એક પાડો બેઠો, આ ભેંસ છે, ઓલો પાડો છે મોટો હેવી. ભાઈ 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 રે બાપ, આવા નજરા જોઈને લગભગ સાંજે હું નીંદર નહીં આવે મને. મારો બ્લોગ મને એમ થા કે આ હું આવી ગયો એકવાર ખાલી આમ જો આમ તબડા તૂડ યાર, તબડા તૂડ કે ને એનથી પણ વિશેષ છે આ. બહુ ગજબ. આમ જો
મારી લાઈફમાં પહેલી વાર.
હું ગિરનાર આવ્યો ને પણ આવો નજારો હજી સુધી મેં નથી ફીલ કર્યો. કેમ કે હું આવું નવી સડી હતી અને વયો પણ જાઉં નવી સડી હતી, પણ જૂની સડી યાર next level extra ordinary feelings આવે છે. આમ જો ધુમ્મસ જો ખાલી તમે, ધુમ્મસ કાંઈ દેખાય છે જ નહીં. ગજબ યાર ગજબ. આવજો જરૂર હો, તમે પણ આવતા હોય ને તો જૂની સડીનો એક્સપિરિયન્સ તમે કરજો તે ભૂલતા નહીં યાર. હાય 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 હાય, જબરદસ્ત, ઓહો જબરદસ્ત. પાણી પાણી પાણી, આમ જો ગજબ, જો ગજબ મજા આવે છે. પણ દુનિયાની અમારા મેરીની બધા ફૂલ આનંદ લેતા રહેતા જાય ઠેઠ સુધી. જૂની સીડી તો કમાલ છે, બહુ ગજબ, જોઈ લો. અને તમે પણ અહીંયા આવતા હોય ને તો બેગમાં નાસ્તા પાણી લઈને આવજો, કેમ કે અહીંયા પાણીની અને નાસ્તાની સુવિધા નથી હો, એ ધ્યાન રાખજો. આ તો ઘણા બધા આગળ વી આવે અને હવે જ આવી છે હનુમાન ધારા તરફ. બાપ રે બાપ, જોવો તો ખરા, હનુમાન ધારા જવા માટે પાણી કેટલું આવે અહીંયા, બહુ ગજબ છે. આગળ જવાય તો સારું, બહુ જબરું પાણી છે યાર. કેમ દાદા તાણ કરે?
<laughs> પ્રેશર પ્રેશર પાણીનો એકવાર ફોર્સ જો, ગજબ યાર.
પૂરા પ્રેશર તો છે હો.
બહુ પાણી તાણી કરે હો, લાગે ખાલી વિડીયોમાં તો બાકી જોરદાર પાણી આવે છે એકદમ ફૂલ સ્પીડમાં. આમ જો,
બાકી લપટી પડતા વાર ન લાગે.
બાપ રે બાપ, બાપ રે બાપ. આ હનુમાન ધારા જવાનો રસ્તો તો કંઈક અલગ જ ભયંકર છે. હવે સીધો રબડું આવી ગયું, રબડું. તઈ આ તો રાબડ આવી ગયું ખરા અહીંયા આગળ. હા હિસાબ ખાલી રસ્તો તો જોવો અત્યારે ચોમાસામાં ગજબ છે, ચારે બધું નકરું પાણી જ ભર્યું છે. હાલો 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 હાલો, વાંકા વળી વળી જવું પડે, નકર તો મેળા જ નહીં આવે. હું હર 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 મહાદેવ મહાદેવ. જાય હો વડીલ, તમારું શું કે વડીલ?
ચાલુ વરસાદ એમ જાય છે.
આ તમે કીધું તું ને એટલે હો, બાકી આમ જાવી નહીં હનુમાન ધારા. આ તમારા પ્રતાપ છે બધા, વડીલના પ્રતાપે. જોઈ લો અરે બાપ રે બાપ, બાવલિયા બાવલિયા. તો આ છે પ્રાચીન ગિરનારી ગુફા, ઋષિરાજ આશ્રમની જગ્યા છે. ગુફા જોવો છે ને જબરદસ્ત. ભાઈ સાહેબ અંદર તો નહીં જ જવાય આપણે, અંદર જાવું ને તો લગભગ ગડબડ ભાંગી જાય.
ઝરણા જોવા.
મને લાગતું નથી હનુમાન ધારે જવા, કેમ કે પાણી એટલું ના ભર્યું છે ને, અહીંયા બેઠો છું ને તોય મને પાણી દેખાય છે. ખાલી એકવાર પાણીનો પ્રવાહ જોવો તમે કેટલો જાય છે અહીંથી, આ બધું પાણી ત્યાં જ જાય છે. તો આગળ દેખાય ને આ એ હનુમાન ધારા જ છે. તો પાણીનો પ્રવાહ બહુ તેજ છે. વિચાર કરું છું અહીંથી પાછો ઉયો જાઉં, કેમ કે અહીંયા હાલમાં રસ્તો છે ને નીચે ત્યાં પાણી એટલું બધું ભર્યું છે. રિટર્ન મારી પાછી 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 તો નહીં જાય, પણ આ ખાલી વ્યૂ જોઈ લે એકવાર, વ્યૂ જોઈને મજા કરી લ્યો. અને આ વોટરફોલ જોઈ લો, આગળ પાણી ભર્યું છે. તો હવે અહીંથી પાછા વયા જ આવી છે. હનુમાન ધારા જવાનું તો સેટિંગ ન થયું, પણ નજારા તો બિલકુલ ચૂકવાનું થતા જ નથી આપણે. Check this out.
કેમ આપણે નથી હનુમાન ધારા?
ઓ ભાઈ સાહેબ, એક નંબર યાર, એક નંબર. વરસાદ રહી ગયો ને એટલે વધારે ઓલું થઈ ગયું. આમ જો જબરદસ્ત ગજબ છે. આમ જો ખાલી વ્યૂ ચેક કર, આમ જો ફોનમાં જો તું ખાલી, એમાં નહીં.
ઓલું તળાવ દેખાણું પૂરા.
ભાઈ ભાઈ આવા નજારા, આવા નજારા સાથે યાર આપણા આવો જો નાસ્તો લાવવાનો ફાયદો આ, કેમ કે જૂની
સડી પડી રે ભૂરા.
એટલે તેઓ
જૂની સડીએ કઈ મળે નહીં કા મેરી. આવા નજારામાં જો કેળા બેળા ખાતા હોય ને
જલા ઈ બગડી ગયેલા કેળામાં અટકી ગયેલો.
મજા આવી ગયો, જબરદસ્ત યાર.
ખાવો ખાન ભાઈ ખોટું હું અત્યારે.
તો તમે પણ છે ને નાસ્તો તો ભૂલતા જ નહીં હોય, આવતા હોય તો કદાચ અહીંથી સડતા હોય તો તે, ઉતરતા હોય તો તે, આ કઈ મળશે તો નહીં જ.
હાલે આલ્યો ભાઈ.
પણ વ્યૂ એટલે જબરદસ્ત, આજ મજા લેવાની આપણે. જોયું ભૂખા દર્શે મિત્રો, અહીંયા તમને એનો બંદો મળે, એનો બંદોની જાત ખાલી એટલે ખાલી, સ્ટેટ સુધી હાલ્યું જ જવાનું, હાલ્યું જ જવાનું, હાલ્યું જ જવાનું, બરોબર ને? મજા આવો પણ એકલા એકલા. પણ હવે જો અત્યારે પાછો મોસમમાં બદલાવ થાય છે, બાદલ આવી જશે. સીડી છે એકદમ ખાલી, જો કોઈ ભી નહીં, મજા આવે એકલા એકલા. સાડા છ થઈ ગયા છે, હવે જોઈ કેટલા વાગે નીચે પહોંચવી. એનો ફાયદો તો જો એકદમ સુમસાન સપડાક છે, બાદલ હવે જવાની તૈયારીમાં છે. મજા આવે ક્યાં પણ. ઉઘાડ પગાર જાય છે બધા લીધે ઉડાડે. ભવનાથ દેખાતો અહીંથી દેખાય છે ભવનાથ. બસ કોકે મને કીધું તું બસ એટલું કરશે, એટલા તો અમારા ટાંગડા સુધી દુખી ગયા, ટાંગડા ફાટી ગયા હાવ.
ચાલે ખાવ.
ખાલી સાઈડ બદલી ગઈ. હજી તો હેઠા બે હજાર તો કેમ એ ઉતરશે, ટાંગડાનું પૂરું થઈ ગયું. બાય બાય ટાંગડા ટાંગડા. હવે તો અમે પણ થાકી ગયા, પણ આ જૂની સીડી છે ને પૂરી થતી જ નથી. હવે ગરમી પણ થવા મળી, થોડુંક બાકી છે પણ નક્કી નથી થતું એટલું. જટાશંકર જવાનો રસ્તો છે પણ અત્યારે છે ને અંધારું થઈ ગયું છે, તો જટાશંકર આ વખતે છે ને કેન્સલ. હવે ફરી વખત આવીને તે જ જાશું. બાકી રસ્તામાં કોઈ મળતું પણ નથી. હવે સીધા આમ તમને મળીશું ભવનાથ. ભૂખ પણ લાગી થોડી થોડી, અંધારું થઈ ગયું છે, લગભગ પંદર વીસ મિનિટ થાય ને તો હાવ બ્લેક આઉટ થઈ જાય છે.
એક ને બે આવ્યા.
તો હવે મળું તમને સીધું ભવનાથ હું. ચાલો.